નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠાના દાંતા તાલુકાના શ્રી વનવાસી ઉત્કર્ષ મંડળ ભસડિયા સંચાલિત શ્રી કુવારસી આશ્રમ શાળાના પટાંગણમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ કાર્યક્રમની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. તારીખ 23. 8. 2024ના રોજ બનાસકાંઠાના દાંતા તાલુકાના શ્રી વનવાસી ઉત્કર્ષ મંડળ ભસડિયા સંચાલિત શ્રી કુવારસી આશ્રમ શાળાના પટાંગણમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ કાર્યક્રમની રંગેચંગે ઉજવણી કરવામાં આવી, જેમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની માહિતી તથા તેમના ઇતિહાસની માહિતી શાળાના શિક્ષકો દ્વારા બાળકોને આપવામાં આવી. ત્યારબાદ ગરબા તથા કૃષ્ણ બનેલ વિદ્યાર્થી દ્વારા મટકીફોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને બાળકોને ભારતીય સંસ્કૃતિ તથા પરંપરા વિશે માહિતગાર કરવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન શ્રીમતી નીતાબેન એલ બારડના માર્ગદર્શનમાં થયું અને કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર સ્ટાફ મિત્રોને શ્રીમતી નીતાબેન એલ બારડે અભિનંદન પાઠવ્યા તથા શાળાના વિદ્યાર્થીઓને નીતાબેન તરફથી ચોકલેટ વિતરણ કરી મોઢું મીઠું કરાવવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ સફળ રહ્યો હતો. રિપોર્ટર મુકેશ તરાલ, દાંતા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.